Bharuch શહેરના ઝાડેશ્વર ગામમાં રહેતી વિધવા મહિલા જયાબેન વસાવા તેમના ઘરનું કામ કરાવી રહી હોય ત્યારે ગામના આગેવાને તેમના ઘરને લઈને અરજી કરતા વહીવટી તંત્રએ ઘરને સીલ માર્યું હતું. તો બીજી તરફ આગેવાન તેમને ધાકધમકીઓ આપતો હોય વિધવાએ પોલીસ મથકમાં ફરિયાદ આપવા જતાં પોલીસે તેમની એફઆઈઆર નોંધી ન હોવાના આક્ષેપ સાથે મહિલાએ ઝેરી દવા પી ગઈ હતી. આ મહિલાની ત્રણ પુત્રીઓએ તેમની માતાની ફરિયાદ નોંધાય અને તેમને ન્યાય મળે તેવી માંગ સાથે ભરૂચના સ્ટેશન સર્કલ પર ઉપવાસ આંદોલન પર બેઠી હતી.
અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા હતા, પણ અમારી ફરિયાદ કેમ ના લીધી? મારી મમ્મીની મારી મમ્મીની ફરિયાદ કેમ ના લીધી ને અમે એફઆઈઆર લખાણ કીધું તે પણ પોલીસે અમને ના પાડી. ત્યારબાદ મારી મમ્મી ઘરે જઈને દવા પી ગઈ. ત્યારબાદ એમ્બ્યુલન્સમાં દવાખાને લઈ ગયા, તે પણ અમારી હજુ એફઆઈઆર કશું લખતા નહીં પોલીસવાળા. કેમ અમારી જોડે આવું કરે છે? બીજા બધાની ફરિયાદ લે છે પણ અમારે કેમ લેતા નહીં ફરિયાદ? કાલ ઉઠીને મારી મમ્મીને કશું પણ થશે તો જવાબદારી પોલીસની રહેશે. હજુ સુધી અમારી ફરિયાદ લીધી નહીં.